So hello guys, welcome back to my channel. તો મારું નામ છે પ્રથમ. તો આપણે નવી નવી યુટ્યુબ ચેનલ સ્ટાર્ટ કરી છે, તો આપણે પછી જોઈએ હવે યુટ્યુબમાં કેવું હાલે. અત્યારે તો આપણે ખોડલધામ જાય છે, તો આપણે જોઈએ હવે ભરત આઈની ઘરે જો આપણું કંઈક યુટ્યુબમાં પાનું હાલી જાય તો. અત્યારે આપણે જો આ દોસ્તારની ઘરે આવ્યા છે, દોસ્તારને લેવા. અત્યારે સાડા અગિયાર જેવું થયું હે. હલે
હેલો ગાઈસ,
આ જો અત્યારે તો આપણે હોપારી લેવા જવું હોય, પેલા ઘરે હોપારીનું કીધું તો હોપારી આપણે જરાક જતા આવી, પછી આપણે નીકળી ખોડલધામ બાજુ.
પછી જાય. ગયા છે હોપારી લેવા.
હવે ઊંચું રાખ, ઊંચું રાખ. અત્યારે આપણે હોપારી લઈ
આમાં તઈને તઈને નો સીન આવે.
એના ઘરનો જ આવે. તો અત્યારે આપણે હોપારી લઈ લીધી હે, હોપારી જતા આવી આપણા ઘરે પેલા.
જો ઉતારે.
તમે જોયા રાખો આપણો વિડીયો. ચલો કઈ બધા એ ઘરના કામ પૂરા થઈ ગયા હે, તો હવે અત્યારે આપણે સીધા ખોડલધામ મૂકી જઈએ. આ આપણો દોસ્તાર આવેલો હવે હે, આ આપણી ગાડી. તો હવે સીધા આપણે ખોડલધામ જઈને વાત કરીએ. તો અત્યારે આપણે પેટ્રોલ પુરાવા આવ્યા છીએ.
મારે
આપણે પેટ્રોલ તો પુરાવવું જોઈએ ને હવે આપણી ગાડીમાં. પેટ્રોલ વિના તો કઈ ખોડલધામ પહોંચશે નહીં, તો આપણે પેટ્રોલ પુરાવી લઈ, પછી આપણે નીકળી ખોડલધામ.
પબ્લિક તો હોય જ ને. અહીં રાખ દે.
તો અત્યારે આપણે પહોંચી ગયા એ ખોડલધામ. આ ખોડલધામનો ગેટ. તો ખોડલધામ પહોંચી ગયા. એ પહેલાં આપણે ખોડલધામની એન્ટર થવાની પહેલાં આપણે ચેકઅપ કરાવવું જોઈએ, ચેકિંગ કરાવવું જોઈએ, સોરી ચેકઅપ નહીં, ચેકિંગ કરાવવું જોઈએ. તો આ બાજુ આયા ચેકિંગ કરાવીને ખોડલધામ અંદર જાય આપણે. તો ચેકિંગ તો કાંઈ કર્યા નથી ભાઈ, મોબાઈલમાં ઘૂસતા મારતા હતા. તો મોબાઈલમાં ઘૂસતા મારતા હતા. આપણે ખોડલધામ અંદર એન્ટર થઈ ગયા છે. આ સામે જો ખોડલધામ એટલા જાય છે પગથિયા ચડી
જોતા રહ્યો.
જોતા રહ્યો તમે આ બ્લોગ ખોડલધામ.
આ આ બધું ફોટો શૂટ થાય, ફોટો શૂટ બધા.
હું આ ફોટોશૂટ કરે બધા, આપણે પણ હમણાં કરશું થોડીક વારમાં. અત્યારે જાય છે દર્શન બર્શન કરી લે ખોડલધામના.
જો આ આ કેવું મસ્ત નું હાલવા.
બીજું તો આપણે ચંપલ બૂટ આયા ઉતારી દીધા. અત્યારે જાય છે આપણે અંદર, થોડાક દર્શન બર્શન કરી લઈએ અંદર ખોડલધામ. હાલ્યા જાય છે.
બહુ બંધ.
તો અત્યારે દરેક આપણે ફોટા બોટા પાડી લઈ, ફોટા પાડી ફોટોશૂટ કરી લઈ થોડુંક. આપણા કરણભાઈ પોસ્ટ દે હમણાં આપણે. શું કે કરણભાઈ, ફોટા પાડવા એમ ને?
ફોટા પાડી નાખી ને એટલે બધા આવ્યા આવી છે. પછી કીધી પાસે આવીશું અહીં.
તો ફોટા બોટા પાડી લઈએ આપણે, પછી મળીએ આપણે.
આ તમે બ્લોગ વિચાર કરો, અમારે અહીંયા કોઈ બ્લોગ નથી ઉતારતું.
ફોટા બોટા પાડે.
બ્લોગ ઉતારવો આપણે ઉતારી તો આખું ગામ આપણી સામું જોવે. વિચાર તો કરો.
પહેલી વાર છે આપણે શરૂઆત કરીએ, બધે સામું જોવે, જેવો બને એવો બ્લોગ. હવે સપોર્ટ કરજો આપણે પણ. તો ફોટોશૂટ કરી લે બીજું હું.
સપોર્ટ ન થાય. હાલ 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 ફોટા પાડવા બંધ કરી.
તો આ ધૂમ તડકાના ખોડલધામ છે, કોઈ દેખાતું નથી અત્યારે તો કોઈ ખોડલધામમાં.
અમે બે
તો અત્યારે આપણે ખોડલધામનો જો આટો મારતા હતા ને, તો આપણા પાર્ટનરને ધોકો મળ્યો.
એક વસ્તુ મળી, એક વસ્તુ તો મળી તો આ દડે બેટ ચાલુ કરીએ.
આ ક્યાંય હખરા ન રે, ક્યાંય ક્યાંય ક્યાં દરબેટ ચાલુ કરવો બોલો હવે.
હા, ફોટા મસ્ત આવી છે જ્યાં. ઓ અરે પાડે જ ને.
કોઈ ધોકા આરે ફોટા પારે, હા ધોકા પકડીને ફોટા પારે. હવે હાલતા ચાલતા હક નથી થતો.
આમ જો આમ કઈ જોવો તો ખાલી કેમ લાગે લાગે ને?
આજે તો કેવો લાગે
કેવો કે લાગે? ન સારો લાગતો?
ખહુર
ખહુર લાગુ. લ્યો કરી દેખી ને નબળી વાત.
મૂકી ગયો તમે એ કેમને ક્યાંય કાઢ્યા જેવા નથી. ધોકા મૂકી દો, ધોકા એ ન હારા લાગે આપણા હાથમાં.
અરે ફોટો પાડું હાલ તો કરી તો એક ફોટો તો પાડ, ફોટો શૂટ કરું.
અને એક ફોટો પાડી દે બીજું હું હવે.
તો આપણે આ પહોંચી ગયા છીએ ગાર્ડનમાં, ખોડલધામના ગાર્ડનમાં.
ગાર્ડનમાં કોઈ ને ગાર્ડનમાં કોઈ ને ગાર્ડન ખાલી છે અત્યારે આવા કાળા તડકા ને.
ગાર્ડનમાં ખાલી જ છે, કોઈ નથી. આ ધોમ તડકાના કોણ હોય અમારા સિવાય?
હા, વાંઢી લાસુ.
ફોટા સારા આવશે પણ ફોટા પાડશો.
વૃક્ષ જો, વૃક્ષ આ જો પી જોઈ રહ્યો કોક. આ શું છે આ બધું?
પી પી તો આર કરી નાખી, શું કે પી આર કરી નાખી, પી મારો અને આર.
જો આ કે આ કે છે, આ એસ છે, એ ને પી ને.
કરણભાઈ તમે પણ લખી નાખો તમારી ગર્લફ્રેન્ડનો અક્ષર ને તમારો અક્ષર, બીજું શું?
અમારી ગર્લફ્રેન્ડ જ નથી ભાઈ.
તો
ઓરા ઓરા આમાં જો, આમાં જો આ પી છે, આ કે છે,
આપણો કરી નાખી, શું કે આપણો અક્ષર કરી નાખી. પી ને કે નો લાગે, પી ને આર લાગે.
આ શું છે?
કેમ કે કરણભાઈ આયા નામ લખ્યા બધાના.
આ નો હારે લાગે. જો આ કે ને પી, આ આ લાગે જો આ એસ કે એસ કે. આપ
તો અત્યારે કેટલા વાગ્યા હે?
અત્યારે એક એક પી.
એક ને એકવી થઈ છે. તો આપણે એક ને એકવી અહીંયા જો બગીચામાં કોઈ છોકરા નથી અમારા બે સિવાય.
અને આ અને અમને આ ખવડાવતોય નથી, ભૂખ લાગી અમને બોલ. અત્યારે એક વાગ્યો.
જવું હોય જવું હોય હમણાં આપણે વીરપુર જઈને કઢી ખીચડી ખાઈ આવી.
ના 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 ના, એ નથી ખાવાનું થતું આપણો ભાઈ.
આપણે ખોડલધામની બહાર નીકળી અને આપણી ગાડી લઈને જાય હવે.
હાલો હવે ગાડીએ મળ્યા.
તો અત્યારે ઘર બહાર ઘરે નીકળી, ખોડલધામની બહાર નીકળી હજી તો. આ મારા ટી શર્ટમાં રોનાલ્ડો લખ્યું હતું.
એને આવી જાય ખબર પડ્યું, એને આવી જાય ખબર પડી.
તો આ કરણભાઈ શું કહે કે રોનાલ્ડો તો એટલા ફેમસ તો નથી, કાંઈ વાંધો નહીં, એક દીના સમય આપણે પણ રોનાલ્ડો જેટલા તો નહીં, એનાથી વધારે ફેમસ થાવું એક દીના સમયે.
ઓહ, ઓકાત મારી હો તમે તમારી. હે
ઓકાતની બહાર જવાનું હોય તો તો સપના પૂરા થાય.
નો થાય સપના પૂરા.
કાંઈ વાંધો નહીં, ચાલો તો દુકાને જઈને પછી આપણે પાછા મળે.
આવા તડ
આ દુકાને આવ્યા એ આપણા કરણભાઈ પહેલાં જ ચાલુ થઈ ગયા. જો શું હોય જો કુરકુરિયા હે, મમરા હે, વેફર હે, સોરા હે.
હા ભાઈ, ભૂખ લાગી, બંધ કરી.
આપણા કરણભાઈ પહેલાં જ ચાલુ થઈ ગયા, કાંઈ વાંધો નહીં, અમને મૂકીને પહેલાં જ ચાલુ થઈ ગયા.
અત્યારે દોઢ અમને દોઢ વાગે ખવડાવે અમને, બોલો આવું આવું ખવડાવે ગઈ, આવું દોઢ વાગે જમવાનો ટાઈમ ને આવું ખવડાવે.
હાલે હાલે પડીકા ખાવા પડે છે. હા
સમય સંજોગે આ બધું કરવું.
હા, તો હાલો હવે નાસ્તો કરી દઈ, પછી મહિલા હવે નાસ્તો બાસ્તો કરીને કેમ કરણભાઈ? હાલો તો પછી મહિલા.
નાસ્તો કરવા દે,
ઓ નાસ્તો બાસ્તો થઈ ગયો. હા, સોરા બોરા પીવાઈ ગઈ. શું કે કરણભાઈ પીવાઈ ગઈ ને સોરા બોરા?
મજા ન આવી. આ થોડુંક ઓછું પાયું, ખવડાવ્યું નહીં હરખું મને. નાસ્તો હરખો ન ખવડાવ્યો મને.
કાંઈ વાંધો નહીં, તો અત્યારે હવે આપણે ઘરે જાય છે, હવે સુઈ જવાનું.
અત્યારે ઘરે જઈને કઈ કરવાનું, ઘરે જઈને કઈ કરવાનું હે નહીં, હવે સુઈ જવાનું.
હવે હવે ઘરે જઈને પછી મળીએ.
પછી
હાલો
ઘરું લેવા આવી ગયા જો અમે. હવે પછી ઘરે ઘરું લઈને.
હાલો, ઘોડું આવી ગયું.
ઘોરું લઈને ઘરે હો ગાઈસ.
અત્યારે આ ઘોડું લઈ લીધું, હવે ઘરે ભાઈના ઘરે મૂકી આવી અને પછી ટાઢી છાશ ને ખાઈ પીને પછી હુઈ જાય.
હા, પછી હુઈ જાય.
તો હાલો હવે ઘર બાજુ જાય. તો અત્યારે અમે ઘરે તો પહોંચી ગયા, કરણભાઈને મૂકવા આવ્યા.
હવે સોડા પીને ઘરે જાવ.
કરણભાઈ વાંધો નહીં, હાલો તો હવે ખાઈ પીને પછી આપણે રાતે મળી.
સોડા પીને વાત.
હવે કા કરણભાઈ, રાતે મળી, વાંધો નહીં, હાલો.
હવ રાઈતે હવે બાય બાય, હુઈ જવાનું.
તો હેલો હેલો ગાઈસ, અત્યારે આપણે જાય છીએ આપણે આ દોસ્તારની રિક્ષામાં. આ તમે જોઈ શકો છો, અમે રિક્ષા ઉપર બેઠા છીએ અત્યારે. તો આ જો આપણા ભૂરાભાઈ રિક્ષા કે હે, અભયભાઈ આગળ બેઠા હે, આ આપણા મોહિતભાઈ. અત્યારે આપણે જો આ રિક્ષાની માથે બેહીને રબારિકા પાર્સલ નાખવાના હે, તો પાર્સલ નાખવા જઈ છે. તો આપણે જ્યાં પાર્સલ નાખવાના ત્યાં પાર્સલ નાખવા પહોંચી ગયા છીએ. બસ આવવામાં કેટલી વાર હે?
હમણાં પાછળ પથ્થર ઉતારશે.
હમણાં દસ વાગ્યા, સાડા દસ બસ આવી છે, અડધી કલાક આયા બે. તમે લોકેશન જોવો ખાલી, અમે ક્યાં બેઠા ને બધા. જો આ ભૂરાભાઈ ને અભયભાઈ બે બેઠા આયા. આ તો બીજી છે છોકરીઓ હારે વાતો કરવામાં. આ હાઈવે છે આયા, અમે આ રિક્ષા ઉપર બેઠા છીએ. તમે હવે ચા બા મંગાવો. હાલો ભૂરાભાઈ,
ચા આપણા ગામમાં પીવા જઈએ.
ગામ ક્યાં આયા કહેતા હતા ચા પીવડાવો.
ગામમાં જઈએ આપણા પીવા.
અગિયાર વાગે હાલો, કાંઈ વાંધો નહીં, અગિયાર વાગે ચા પીઆઈશું. બીજું ગામમાં જાવું, અત્યારે તો કઈ દુકાન બંધ છે અહીંયા ચાની, ગામમાં જાવું બીજું.
કોણ છે?
હવે ચા પીવાનું થાય પછી મહિલા. અત્યારે તો બસ આવે પછી અમે કંઈક પાર્સલ ચડાવી દઈએ. એમાં બસ આવે પછી અમે પાર્સલ ચડાવી પછી ચા પીવા જાય પછી મળીએ. હાલો, અત્યારે હાઈવે ઉપર ઊભા છે, હજી કોઈ બસ વાળા કે કોઈ આવ્યું નથી. અહીંયા ભૂરો ને મોઈજી ઊભો હે, ઊભા હે. તો બસ આવી નથી, લગભગ એક બસ આવી તો હે, લગભગ ઈ જ છે. હા હાલો, બસ આવી ગઈ હે, તો પાર્સલ નાખી દઈ અને પછી કંઈક લચ્છી બચ્છી ખાઈ આવી બીજું હું. તો હાલો પાર્સલ ચડાવીને પછી મહિલા. તો અત્યારે પાર્સલ ઉતારી દીધા હે, હવે આ જાય છે જો ચા પીવા. પાર્સલ તો ઉતરી ગયા, ચા પી આવી હવે બીજું હું.
હવે ચા પી આવી, ઝાડા થઈ ગયા.
હવે ચા પીવા જાય છે. હા જાય છે હવે ચા પીવા. હા હા, આજ લાગે એવું આ કોકને ઉડે તો જા, બાકી બાવરિયામાં તો ઘા કરી જ દે છે લાગે એવું મને. હવે ચા પીવા જાય ત્યાં મળી.
અરે આજે સિટી જવાનું છે, હાઈવે તો હાઈવે.
હાલો,
અરે
બહુ. તો આ અત્યારે બાર વાગ્યા હે, અમે ગામમાંથી ચા બા પીને આવી ગયા છીએ. આ આપણો દોસ્તાર કાર્તિક, જો આ એની ગાડી. તો અત્યારે હવે ઘરે જાય અને આ તમારો નવો બ્લોગ તમને સારો લાગ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો મળીએ હવે આપણે નવા બ્લોગમાં.